હા હા હા, હેલો ગજ્જુ ગેમ, આવો આવો ભાઈ આવો. શું કરો? બસ જો લાઈવ ઉતારી. હા ગૌતમભાઈ, હા. તો આપણું ગામ છે ગૌતમભાઈ અમારું. સામે પવન ચક્કી દેખાય, આ પવન ચક્કી. અત્યારનો નજારો જોવો તમે એક વખત. અમે ગાય ખાઈ રહી છે. કોમેન્ટ કરતા જાજો કોણ આવે એ અમને ખબર પડે. મિલન હુંડિયા, આવો ભાઈ આવો. મારું ગામ જાગધાર, જાગધાર મોટા ભાઈ. જોવો તમે ખાલી. મિલન જીઓ, હા ભાઈ હા. અમારા ગામની શેરી તમે જોઈ શકો છો. દાદા ભાઈ જે આવે એ મહુવા પાછળ આવ્યું. ઠેક ભાઈ ઠેક ઠેક. મહુવા પાસે કયું ગામ?
ખાલી કોમેન્ટ કરતા જજો એટલે હું તમારું ખબર પડે એમ અમારું લાઈવ કેટલા જણા કાં જોવે. મહુવા પાસે આવ્યું. ઓકે ભાઈ, ઓકે, જરૂર જરૂર. મોટી જાગધાર, ઠેક ઠેક. ભગુડા આવો તો પછી ભગુડા આવો, ભગુડા. કોમેન્ટ કરતા જજો ભાઈ, કોણ કોણ આવી જોઈએ. આ મારો અક્ષર ટેલર, માહી મોલ ઇલેક્ટ્રોનિક. ભાઈ, કોમેન્ટ કરતા જાવ એટલે અમને ખબર પડે કોણ કોણ આવે અમારી લાઈવમાં. હિંગળાજ કટલેરી, આની પેલા લાઈવમાં મેં તમને દેખાડી હતી હિંગળાજ કટલેરી. ભાઈ, કોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ. ભગુડા આવો, કોમેન્ટ કરતા જજો ભાઈ. દાવ એવું છે, કોમેન્ટ કરો ભાઈ. હા, સ્પેશિયલ ગુંદીનું ઝાડ છે અમારે. હા, જમરૂખડી છે અમારી. અમે ધજા દેખાય છે તમને ના, મેલડીમાનું મંદિર છે. કોમેન્ટ કરો. આવો ભાઈ, પવન ચક્કીની લાઈટ જુઓ તમે, એકદમ કેવી જોરદાર દેખાય, સુપર આવે છે અટાણે. નજારો એક નંબર છે. સામે મારું દાદાનું ઘર છે, જોઈ ઉડું સણવાનું બાકી છે. ના, મારો ભાઈ સો જો સડે છે નાનો નાનો. આ જોઈએ, સડી ગયો. જોવો જોવો તમે, જો એ કેમ સડે, સડી જો. ના, ધાબાવાળું મકાન બનાવવાનું છે. ટાણે લાઈવ ગાડીઓ જાય છે. અત્યારે અહીંયા શાક માર્કેટની દુકાન જો તમે, અત્યારે બકાલું લે બધા માણસો.
મોરલો બોલો, વાહ ભાઈ વાહ. મોરલાનો અવાજ આવે તો કોમેન્ટ કરજો. અત્યારે મારા અહીંયા રામાપીરનું મંદિર છે, એના લાઈવ આરતી કરશું આપણે ગમે તેથી. મને ખબર જો ઓલો ક્યાં આમ ચડીને હું તો આમ જો તમે એક વખત જોઈ લઈ આળોટે એ એ આળોટે છે ઈ. કોમેન્ટ કરજો ભાઈ. જોઈ લઈએ આટા મારે. મોરલો બોલ્યો તારે મંદિરે. અવાજ આવે તો કોમેન્ટ કરજો. હે કેવલ, હાથ તો ઓછો કર. હા ભાઈ, હા હા હા. શેરીમાં આવ, શેરીમાં આવ. હલો ભાઈ, તો પૂરા દસ જણા આપણને જોવે છે. અમારા કેવલભાઈ જો આવી રહ્યા છે બહાર. આવો કેવલભાઈ, આવો ધાબા ઉપર. મોરલાનો અવાજ પણ આવે છે એકદમ જોરદાર. કઈ ઘટે નહીં એવો નજારો છે સાહેબ અટાણે. જો તમે એક તમારા કેવલભાઈ આવી રહી છે. આવો કેવલભાઈ, આવો. કેવલભાઈ, તો તમે કાં જતા અટાણે?
અત્યારે હું મારા દાદાના ઘરે ગયો હતો.
હા, અત્યારે ભણીને આવી જશો એમને? તો કાંઈ જતા ટ્યુશનમાં?
હા, ટ્યુશનમાં જતા અત્યારે.
હું આવડું
અત્યારે અમને દાખલા કરાયા હતા ગણિતના.
ઠેક, તો આવડી ગયા?
હા, થોડા થોડા આવડી ગયા.
ઠેક. અમારે કેવલભાઈને ગણિત થોડુંક ઓછું ફાવે એટલે શીખવા જાય છે ટ્યુશનમાં.
અમારા ગામમાં રામાપીરનો મોર બોલે છે અત્યારે.
આરતીમાં જવાનો છો ને તો તો
હા, જાશ.
જાશ ને? કેવલભાઈ અમારે રામાપીરના ભગત છે.
પંકજ કાં પે જા?
એ પંકજ,
એ તો જોતોય ને ફોનમાં તલ્લીન થઈ ગયેલો છે ભાઈ. કોમેન્ટ કરો ભાઈ, એકાદો એકાદું કોમેન્ટ કરો, કોમેન્ટ.
ઓલા પણ ધજા દેખાય મેલડી માની છે.
કેવલભાઈ નું કેવું,
દેખાતી તો નહીં હોય તમારે અત્યારે.
હા, કેવલભાઈ નું એવું કેવું છે કે આમ આગળ એક અમારે મેલડીમાંનું ધજા છે એ તમને દેખાડે છે, પણ અહીંથી દેખાશે. કેવલભાઈ અત્યારે ધાબા ઉપર આવી ગયા.
આ બધી અમારે મેન રોડની દુકાનો છે.
હા, જો આ બધી કેવલભાઈ અમારે મેન બજારની દુકાન છે.
આ છે દેખાય અમારું ઘર છે ને એક અહીંયા છે.
આ કેવલભાઈ નું મકાન છે ને આ મકાન મારું છે. તો કેવલભાઈ, હવે તમે આ હમણાં રમત ગમતમાં ભાગ લીધેલો છે, કેમાં લીધો તમે?
હા, મેં દોડમાં લીધેલો છે અને કબડ્ડીમાં લીધેલો છે.
કેવલભાઈ અમારે દોડમાં ને કબડ્ડીમાં લીધેલો છે. અત્યારે તો લાલ લાઈટ થવા મળી જો કેવલભાઈ ઓલા પણ.
આગળ સફેદ થતી હતી.
હા, અત્યારે લાલ થાય ને જો, હવે તમને હરખી દેખાશે લાઈટ. અમારું ગામ જોવો તમે, આ ટાવર છે.
અમારું ગામ રંગીલું જાગધાર તરીકે ઓળખાય છે.
હા, કેવલભાઈ નું કેવું છે રંગીલું જાગધાર.
બધા જોઈ શકો છો અમારું ગામ.
અહીંયા બે ગા જાય છે નાની નાની એવી, ને નાના નાના છોકરા પેંગ નાખે.
બધા લાઈક કરી દેજો.
હા, અમારે કેવલભાઈ ની વિશ પૂરી કરી દેજો, લાઈક કરતા જાજો. ઓલા પણ પણ પવન ચક્કી નખાઈ ગઈ હમણાં. મોલ્લો હવે બંધ થઈ ગયો છે, તો હમણાં આરતી શરૂ થઈ જશે.
પાંચ મિનિટ વાગે.
મોલ્લો કમસે કમ પાંચ મિનિટ વાગે, હવે આરતી શરૂ થઈ જશે હમણાં. આપણે આરતી પણ ક્યારેક લાઈવ કરશું. આ અમારા મકાન છે જોરદાર. આ અમારે પકાલાની લારી પડખે અમારે એવા ભરતભાઈની ઇલેક્ટ્રોનિક એ છે, જે અમારો વિડીયો શૂટ કરે.
વરસાદ આવે એવું છે પણ કાંઈ આવશે એવું મને નહીં લાગતું. તમને કેમ લાગે કોમેન્ટમાં કહેજો. ત્યારે નજારો તો ભાઈ જોરદાર છે. તમને કેવું લાગે કેવલભાઈ, વરસાદ આવશે કે નહીં?
મને તો નથી લાગતું.
નહીં આવે એમ ને?
નહીં આવે તો વધારે સારું.
હા, નહીં આવે એવું લાગે પણ આવે તો વધારે સારું એમ કે કેવલભાઈ. અટાણે તો ભાઈ ગલોપ ને એવું બધું જગવા મળ્યું છે, અંધારું જેમ જેમ થતું જાય એમ. અહીંયા અમારે ડાબી ડાબી અમારા ગાંસ બટન કરે જુઓ.
આ વસલી દુકાનમાં છે.
તો અમારા ડાબી સાહેબ છે. અમારા કલી આવે છે આમ જો, આમ જો તમે ખાલી ભાઈ બનારે વાત કરે. લાઈવ લોકેશન છે આ અટાણે. કોઈને ગાંસ બટન કરવા હોય તો એ અમારા ડાબી સાહેબને મળજો. કપડાં પણ સીવે છે જોરદાર અને સારા. આ અમારે ઇલેક્ટ્રોનિકની પડખે દુકાન છે ના, અમારા ડાબી સાહેબની દુકાન છે. તો આ બધાના ઘર છે અમારે લાગતા રજા. આ ઘર મારા દાદાનું છે, એને સણવાનું બાકી છે. સણી નાખે પછી આપણે ના બને ત્યાં સુધી ના લાઈવ કરશું. સણશે તે દી કઈ રીતનું હોય. આ બધા મકાનો અમારા જેસીબી જો, આ તમને જૂનું ને જાણીતું વાહન, એક નંબર જેસીબી.
એક બળદ
પાછળ ટ્રેક્ટરે છે ફેરા મારવા માટે. એક છે જો, ફેરો લઈને જ જાય છે એ. અરે આ બીજું આવ્યો હોય.
બીજું આવશે કદાચ.
તમને શું લાગે, ત્રીજું આવશે? અને કઈ નહીં આવે. અમારા ડાઈ સાહેબ છે. અમારા કૌશિકભાઈ દુકાને બેઠા છે. આમાં દેખાશે નહીં હરખું. ત્યારે જેમ બને એમ અંધારું થતું જાય છે હવે.
કૌશિકભાઈ નાથી બાંગુ નાખે છે, હવે કાંઈ સમજાતું ને શું કે છે. આ ડાબીની દુકાને જો કરાગે આવી જા ગાંસ બટન લેવા. આપણે તો એવું કાંઈ કરતા નહીં. સ્પેશિયલ લાઈવ ઉતારવાનું અત્યારે બે ઘડીક મોજ કરવાની હતી લાઈવ ઉતારવા માટે. અમારી અત્યારે જો પક્ષી ઉડી જાય છે. અત્યારે ચામા ચીડિયું કે છે અમારે કેવલભાઈ, મને તેનું નામે નહોતું આવડતું. આ બધું જુઓ તમે લાઈવ
વીડિયો ઉતારે.
લાઈવ લોકેશન હો ભાઈ.
ચોમાસામાં અમારે બધું લીલું લીલું થઈ ગઈ છે.
કેવલભાઈ કે ચોમાસામાં લીલું લીલું થઈ જાય છે. કેવલભાઈની વાત સાચી છે, ધાબા ઉપર પણ લીલું લીલું થઈ ગયું છે. આમની શેરી તમને નહીં દેખાડી હોય પણ અત્યારે દેખાડી દઉં. આ અમારા ડાભી સાહેબ છે, એ એક ડાન્સ કરવામાં વ્યસ્ત છે. એ ડાભી, ડાભી, અત્યારે જો પાછું એક જાય, મેં બીજું ભાડ્યું છે. તો અત્યારે બધા વાહનો જાય છે ગાડીઓમાં, જો ગાડીઓ જોતા જાય તોય ફોન જોતા જાય ભાઈ. તો હવે તો અમારે કેવલભાઈને બે શબ્દ કેવા છે તો કે
આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જે તમને ગમે તેનું નામ લખજો.
સારું. તો કેવલભાઈ બાય, હવે કાલ મળીએ.
હા.